સેન્ડવિચનો મસાલો ભાઈ બાફા મૂકી દીધો અને આ ધાણા ભાજી આપણે કાપી લીધી, તૈયાર કરી લીધી, સેન્ડવિચ બનાવી નાખી આજે. વટાણા બફાઈ ગયા, પણ વધારે ક્યાંક બફાઈ ગયા એવું લાગતું નથી. હાલશે, બીજું શું કર્યું? બટેટા બફાઈને ચૂંદો કમ્પ્લીટ થઈ ગયો ભાઈ, મસાલો તૈયાર થાય છે અને અમારા હારિકાબેન તૈયાર કરે. સેન્ડવિચનો મસાલો તૈયાર થઈ ગયો. આ સાઈડ ભાઈ સેન્ડવિચ માટેની ચટણી. આ ભાઈ સેન્ડવિચ ભાઈ તૈયાર થઈ ગઈ, મસાલો બસાલો ભરે અને આવી રીતના પેક કરે ભાઈ. આવી રીતના સેન્ડવિચ બનાવે છે, ફૂલ મસાલો ભરી દીધો. આ બીજું શું છે? આ શું છે?
ચીઝ.
ચીઝ પણ નાખે ભાઈ, ચીઝ ચાઇનીઝ વાળા નાખે ને તો આપણે આ લોકોએ ચાલુ કર્યું ભાઈ ચીઝ નાખવાનું. આવી રીતના મસાલો ભરી દી ભાઈ. શિયાળો આવે એટલે મસાલો ભરપૂર થઈ જાય. ધાણા, મેથી, વટાણા, મજા જ આવશે. આવી જ પાર્ટીઓ કરવાની છે ભાઈ. જોઈ લેજો, ચાઇનીઝ નાખે એમ જ કમ્પ્લીટ ખમણીએ રાખ્યું.
રાખવી જ પડે ને ખમણી તો કે થોડી એમ ખમણી.
છે. ચીઝ નાખ્યું. હવે એની માથે આ મૂકી દે કમ્પ્લીટ. આવી રીતના ભાઈ સેન્ડવિચ તૈયાર થાય છે. પાકે એટલે ખાવાની જ છે ભાઈ. બે સેન્ડવિચ તૈયાર થઈ ગઈ અને આખું પેકેટ ભાઈ અહીં પડ્યું છે. બેન, તમારે સેન્ડવિચ ખાવી? ત્યાં બેસી જાઓ. પેલા ભાઈ જો આ રીતના મશીન ખોલ લેવાનું અને આવી રીતના સેન્ડવિચ મૂકી દેવાની અને આ રીતના પેક કરી દેવાનું. પછી ભાઈ થોડીક વાર રહીને આમ ફેરવી નાખવાનું. આવી રીતના ભાઈ મશીન છે, ગેસ ઉપર થાય એ સેન્ડવિચનું મશીન છે, ઇલેક્ટ્રિક મશીન નથી આપણી પાસે. આવી રીતના ફેરવા કરવાનું એટલે કમ્પ્લેટ મસાલેદાર સેન્ડવિચ થઈ જાય ભાઈ. બેન મોઢામાં પાણી આવી ગયા, બેને ખાઈ લીધા ને ભાઈ હવે તોફાન કર્યા, દહીં મોઢે સોટ્યું હજી. સેન્ડવિચ ને દહીં હો, દેશી સ્ટાઇલમાં અમારે ખાધું બેને તો. ચટણી બટણી કાંઈ નહીં, દહીં ને સેન્ડવિચ દબાવે અમારા બેન તો.